લે
એટલે તમે તો મેચમાં કોઈ સગ્ગા માર્યા હતા, દિલ ખુશ કરી દિયા આપને તો.
કેચ પકડતો તું હંગા થાટ,
આ કેચમાં કેચમાં ઓગળી સોલાણી આખી યાર.
મને ખબર હે તો.
તે તો ઊંધો પડી તો હું તો કેચ પકડતા પકડતા તાપ લાગ્યો, કોઈક નાવા બહાર તો જવું જ પડશે ચોક.
નાવા જઈએ યાર ને બોરે.
નહીં ના તો પલળી રહ્યા, જો પગ પગ ચેવા ત્યાં.
બોરે જવું આવું.
હા હા વિક્રમભાઈ બોલો, કેવું શાંતિ?
હા, શાંતિ.
આવું લઈને આયા એવું અમારી જશે તાર, બીજી કોઈ નહીં.
આ કંકોત્રી.
હે ગાડી ના આવ્યું રે?
ગાડી લઈને આયા લે, અવાજે ના આવે ગાડી તો. પૈસા ગાડી પાર્ટી કમાઈ છે
તમારી હોય તો તમારી.
ના, છોકરીના વિવાહ. હા, પછી
ઓહો, બરોબર બરોબર બરોબર.
ભત્રીજી ના.
આજે ને લગ્નમાં.
હા હા, ફાઇનલ યાર.
હા, હજુ તો એમાં તો નાવા જવું છે.
લગ્ન થયા.
બોરે
હા, નહીં તો આવી જજો.
નહીં ધોઈને આવી જઈએ.
ત્યાં બોરે જવું ને
લે બેન.
તમે નીકળું તા રાખો.
હારું, હા આવજો. હા હા
હા, નીકળું તા.
અને ચા બા પીવા ઘેર જ
ચા નહીં.
હા હા ક્યાં તાર નાવા જઈશું આપણે?
નાવા જઈએ.
તો કરશું તાર
જવું પણ બાઈક નહીં એમાં ભાઈ, બાઈક વાળું
તો બાઈક પેલા કોકનું હશે તો ઉપાડ લઈશું.
એમ કરીએ છે ને.
હા હે, અરે અરે દુખાડી યાર, તમે તો કેવું યાર, તમે જોતા નહીં? આ દુખાડી યાર તમે તો ચો ફેંકી યાર.
હું પેક પેક કરો લે. મેચનું બેચનું મને ખબર છે, તમારી મેચની વાતો હોય.
આ જો આ ઇમિલ સોનાણા એ
આવું કહેતો તો મને કહેજે પેલા.
ચો સોનાણા,
જબ્બર કેચ પકડાય યાર તું.
હવે ને એટલે એક કેચ નહીં જેવો ને કે
અમે મેચમાં જઈએ અમને ખબર નહીં.
તમને ખબર કે અમને ખબર યાર?
ફેંક ફેંક એકદમ રમાય ને તો પહેલા જ દાડે આઉટ. બહુ ફેંક આવ્યો તો.
તમે એવું શું ફેંકી યાર?
આ નથી દેખાતું બેડ નથી દેખાતું.
આ નહીં દેખાય આ સોનાણા ઇમિલ નહીં સોનાણા ઊંધા ઓમ ઓમ ઊંધા પડી કેચ પકડીએ, તમારું કેચ પકડતા આવડે સગો માર
આમ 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 કરો ને, સગ્ગો જાય સગ્ગો.
નાવા જવું હોય યાર, અત્યારે કઈડા કઈડા એટલે નાવા જવું અત્યારે યાર.
ઓમ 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 કેચ પકડીએ તમારા જા.
તો જવું
આ એટલે બોરે
નેરે જવું હોય.
નાવા અમે અરે કેવો મેકાયા કેવો મેકાયા, પંદર દાડા
હા, નેરમાં હતો
એટલે જ
નાયો નહીં એવું લાગે મને.
નેરે એટલે જ નાવા જઈએ અંદર હાબુ
મને ખબર હે.
એ મેં પણ મને તરતા આવડતું નહીં યાર.
લાલી પાવડર બધું લઈ જઈએ. એટલે આમ
હું શીખવાડે ને
હા, પણ તમે શીખવાડો શીખવાડો ધક્કો મેલો તો જવું મારે.
મને તરતા આવતું નહીં.
એ તો તો આપણે
ના ના શીરે રે ના, એવું કોઈ ના, એ તો હો પડે તો લઈ જઈએ.
હા, તો તમે એવું લઈને જો
એ તો કોતો એટલે
અરે તારું નહીં
લઈ લો તો આવ્યું મિલ દો
મેલતા ગયા.
મિલતા દેવતા એટલી કે આપણે
જો દુબઈ તો કાઢવા જ નહીં પાવો મેં કે
આપણે તો ગાડો આપણે દુબઈ હું દુબઈ દુબઈ જ કરવું હતો.
આવે તાના
એક્ટિવા આપણી થઈ જાય ભાઈ. આયો આયો, બંધ થા બંધ થા.
ચલા લે ચલા લો
બરોબર, પેલા એમ ઘેર કંકુથી મિલતા એટલે આપણે ડાયરેક્ટ નાવા જઈએ.
ચાલો.
તો દુનિયા રહો.
હા, ચાલો એનો આગળ ચલાવ છે.
આપણે રીલા જ બનાવવાની છે.
જો યાર, આપણો જો માસલ્યો છે ને જો.
એ લોકો લોકેશન કેટલા એકમ બનાવી.
અરે આ કાકા લે, આપણો પ્યાર આપણો ત્યાં માસલ્યો કાઢવા જેવા મોટા.
તું માથા લઈ ગયો હાથ પેલા.
હો લાલા, અમે તો પડી તો જીવ તો બહાર ના આવ્યો.
કશું દેખાતું જ નહીં નું યાર, તું ફેક ફેક
હમ
હા લાલા, લાલા,
કરી.
એ પેલ પેલું રીકન જે જેવું.
પેલા કણ હેડો.
હા જો જો પાલકમાં બે તમ પછી વિડીયો ઉતારી આપણો.
અને શું સીન આવે ને
એ એ આપણે એક સીન કરીએ. પેલું પેલું આમ ભોંય પડવાના કે સ્ટાઇલ આમ પગને.
મર્ડર વાળો, મર્ડર વાળો ઉતારી. મારે આ
હા
હું ચક્કુ ગાલ દે,
ચાલે ચાલે, આ ચક્કુ ખાલે તને
બેટા.
હું ચક્કુ ગાલ દે.
હા
પણ યા પૈસા પૈસા લાઈકો તો બધી આવે વિડીયો.
હા, અને આપણો વિડીયો ઉપડી જાય
ઓવા
લાયકો હારી આવે.
રહ્યો.
અને
પાવ તું પેલા સ્લો મોશનમાં ઉતારજે.
સ્લો મોશન કેવો લાગે?
હા, કેવું લાગે આ પડે, પકડ તો કરી દઈએ, પકડ તો નહીં યાર.
હા, એ પકડવા ના હોય યાર.
અને કણ હોઈ જાય પાહો.
બાહુબલી
એ મસ્તી ના કરતા લે આટલે.
ફોન લાવજો.
જો
ઓય, મસ્તી ના કરો, કોક બોલે એવું ના કરતા ખાલી ખોટું.
આપણી ન્યારા લે.
ઓય એ સંજય, તું ઠંડુ લેતા, ઠંડુ પીએ આટલા ચેવી ગરમી પડે.
હા
ઉભો જા સંજય, તું ઠંડુ લેતા, અમે તો ઘરે રીલ્સ બનાવી પછી તારી બની આલી.
અને આપણે ચી બનાવી પેલું બાહુબલી નું આવ્યું તું ખબર?
પણ
તું કટપ્પા બન
ના યાર, મમ બાબુ
ઓય
ના, એ એટલે તાર કટપ્પા કહેવાય છે.
હા, મારો રીલ ઉતારવું પડશે ભાઈ.
હા, આવે એટલે ઉતારીએ.
હારું, તને હું બાટલીઓ લઈને આવું.
એ ઓમ પેટમાં ગાલે ને એ ઉતારીએ.
તું બાટલી લેતા, અમે તો ઘરે રીલ બનાવી.
અમે આમ પપ્પા એ પડી લાડુ
હા, એટલે તારે આમ કર એવું કરીએ હો.
તું પડી ના લે, લે તું રીલ ઉતાર, અમે વિવાન ચક્કુ ગાલી મુક.
હા, હું આટલે ઉતારું.
પણ એ સીન તો હતી યાર, આમ શું લાગે આ જગ્યાએ યાર.
હા,
રિઝલ્ટ વાળું હવે તે બાજુ જો ખાલી.
ઉભા હું જોઉં.
ગરમી બહુ હોય. અલે અલે, જોખો અમે તમે યાર.
શું હે? તો ઠોચ્યું આડ્યો ભાઈ.
એ ભાઈ, એ છોકરા ચડ્યો.
હા, ગોમમાં જવું.
એટલે આવા તડકાનું જવાય ગામમાં?
હા, બાટલી લેવા જવું.
બાટલી લેવા જાય?
હવે એક બાટલી લેવા કેટલા દસ પંદર હોય તો લેવા આવાય ગમો.
હો, એ તો એમ જ ગણી લો ને, એક બે ચાલે.
અલા ઘેર જઈને હુઈ જજે, તડકાનો તાપનો મરી ગયે.
એ હા,
મોદો પડે વેલા પાહો.
ઓવા જા તો તમે
રાજો આપડો તો હું જોઈ લે. એટલે મને લાગે પેટ્રોલ નહીં પટી ગયું.
સારું કેમ નહીં થયું?
એટલે પેટ્રોલ પટી ગયું લાગે.
એટલે કે ધક્કો માર, ધક્કો માર, ગેરમાં ચાલુ થઈ જા, ધક્કો માર.
પણ વાના તો ના આવી જાય યાર પેલું આપણું.
એટલે અલ્યા પા તું તો યાર કે પણ
અમે તો ગેલ ના આવી લોકો ધક્કા વાળું ગેલ બેલ હોય આટલા તો આવતો ને એમ એમ કરે.
અરે આ આર્યું આર્યું મસ્ત કરવાનું ને.
બરોબર, હું કિક મારું, કિક મારું, બરોબર. ડબલ સ્ટેન્ડ કર, ડબલ સ્ટેન્ડ ખેંચજે.
પણ પેલા કે ઉતર તો ખરી.
થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ. બેજા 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 બેજા. જા દે બેન, નાવા જા દે
જા દે. એટલે હવે પાવું જ્યું.
જા દે લે.
પેલી ગાડી આવો.
એટલે નહીં આજુ સાઈડમાં જા દે જા દે.
જા દે જા દે, સાઈડ માં કરી દઉં.
છોકરો ના.
જલ્દી જો યાર, તાપ લાગે.
આ ઓના આ સાઈડ રાખો.
હું
ઓવે
હા, તું આ સાઈડ આ.
એટલે આપણો મૂતું આ સાઈડ આવતો રે.
હા, તું કરે, તું કર કરજે, અમે એક્શન કરજે.
ચપ્પુ લાય
એટલે પણ
ચપ્પુ નહીં રાખવાનું.
આ પર
એ આ તું એ હું નાટક કરી કોકનો બીવરાવે એવું.
એટલે હું તો મારી માની છોકરા પણ સાફ સમજ્યો હતો, ખોટું નહીં કહેતો.
તું એ હું હસાવ હસાવ કરે, આપણે વિડીયો ઉતારવા આયા યાર.
યાર યાર યાર, આપ જેવું લાગે, પાપ જેવું લાગે.
અલે પણ આ કોતરા જેવું કરે કે લે. અલે આરું કર લઉં, આ ચરા સરા જેવું કર લઉં.
ઓય ચોથી કોક લાકડું બાકડું તું બાહુબલી છે ઉપર છે તારા અહીં.
અલે આ નહીં બાહુબલી દેખાતો
ગલી ગલી
જો જો જો, ઉભા રે, ઉભા
જો જો
બાહુબલી
રે, ઉભા તો ખરા.
આ જો.
આ
અલે નહીં,
ગલી ગલી.
કાને
અલે હાથે વાગીનું તમને ઉખડાતું જો, લોહી આવી ગયું.
આ આ કોટમાં જેવું અને ઉપાડા બોલ.
અને આ જો લોહી લોહી આવી ગયું.
એ ચોકી કોક લાવો લે લાકડું, આમ દેખાય એવું કે આમ વિડીયો ભાઈ તો
પપ્પા ચશ્મા જેવા લાગે તું? ચશ્મા જોયા આમ જો
આ તાર ચશ્મા જોઈને તો મારી મુઠ્ઠી આવી જાય અભિયાલ.
અલે ટોપી આવ કે યાર, રિઝલ્ટ આ આમ
તાણા તું તાન
એ તાર પેલું રહેવાનું એટલે તાર ટોપી ના જોવો પણ
તડકો. અલે તડકો તડકો લાગે યાર.
ના ના ના, એ ભાઈ નહીં
તું એ શું વાત કરે?
એમ નહીં.
રીલ્સ
ભાઈ, હું તાર મને ગઈ.
ના ના, ઉભા
એ
રીલ્સ બનાય
પણ તાર તાર વિડીયો લેવાનું એટલે તારવા
મારી ટોપી આ તડકો લાગે બસ.
તું, રીલ્સ બનાય
લાગતો આય
નહીં બસ, ટકા કરી ભાઈ પોતા ટોપી લે લે
ના. એ
તું, રીલ્સ બનાય.
લે ભાઈ.
હું તને કીધું ચપ્પુ જ ઉજી લાવો તમે.
આજ પર ચક્કુ વાળો કકડા ચોકડો ઉગવા જાઉં.
મને આના ટોપીઓ માટે લડી.
એ ટોકો લાવો, એક આઈડિયા કરીએ. પેલું નવું નહીં આવ્યું ગોડામ ટોકો ચોરી પેલો ભય પડે
ઓ પેલું એનિમલ વાળું.
અરે પેલું હર્યું
એનિમલ વાળો.
હાલે હેડા ધોકો ઉગલાઈ.
હા, એ ટોકો ઉજી લાવ. એ તું તાર ટોપી નહીં પહેરવાની તો વિડીયો માં યાર તાર ફોટો નહીં અમો આવે.
અલે અરે અરે
ટોપી લાય.
હાલે આ ધોકો ચડી ગયો.
હા, ટોકો લઈ લે.
ગજરા રે ગજરા રે મેરે કાલે કાલે લોલે
એવું તું ના કરતો યાર,
ઓવો જો
એવું કીધું.
આખો વિડીયો યાર બગાડી તું.
કોતના જેવું ના કરતો.
ઉભા હું માસ્ક વાટો
માસ તારો પેલા બોટાય.
પેલા હું ગુંડો લાગુ ને એવું લાગુ તો ઉભો રે
હા, એટલે તું બોટા, તું બોટી જાય માસ.
માસ્ક બાય રૂમાલ લઈને આવ્યો તો નવ નવ કાળો લુગડો કેવો લાગી?
ઉભો રે મારા જોડે.
જબ્બર લાગી.
કાળો રૂમાલ બોટે તો આવું લાગે યાર.
ના ધોળો હારો લાગે.
એવું.
તો મુજે કાળો કરી દઉં.
અને તું કેમ ચશ્મા પહેરાય? ચશ્મા પેલા ના દે એ યાર, હાલ દે જા, નકર વિડીયો નહીં ઉતારું હું.
ના ના યાર,
એટલે મમ્મી મોટે ઉતારે
ના યાર, તો
<laughs> મમ્મી મોટી ઉતારે.
આજે હું ગુંડો,
ઓય આ સાઈડ આતો રે.
એ ગુંડા
હું આનું ગોદામ ચોળું ને
જો ના, એ પેલું એનિમલ માં વિડીયો ઉતારતો ને તાર પાછળથી આમ ચડવાનું રાગરે ખાસ ના ચડતો બકા.
યાર, ઓને કહી દે યાર. હા તો આ યાર,
હું તો અડી જાય કહેવાનું ને નક્કી ના કહેવા.
જો આસ્તે તો હજી બિચારાનો રાગે યાર,
હું તો મારી માની છોકરા બસ ફૂલ કરવાનું.
તો યાર માં તો નહીં બનાવે યાર, જો હું
ના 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 બસ જો ખાલી આમ કરો, આમ જ કરો તાર ખાલી આમ ઊભી જવાનું.
રાગરે ખાલી આમ ઈશારો જ કરજો. હા, એટલે તાર તાર ભૂલે તું ખાલી ભય પડવાનું
પણ યાર સીડીઓ બાકી.
અલે આ પડી જાય.
યાર. આસ્તે નો ખાલી ભય બેહી જ જવાનું, એ પછી તું તાર ઉઈ જઈએ.
અરે ચાલુ કરજે, ચાલુ કરજે.
હા,
લે આમ ફરી જા તું.
એ થોડો થોડો તું પાછળથી હેડીને આવજે.
અલે તારે હું આગળ આવે
હા હવે વાંચી હેડી ના.
જો જરા આજે એનો વિડીયો ઉતારતો ને પછી ત્યાં ચડવાનું.
હા
લે, હું વાત કરતો ને રે એમ પાછળ ડૂબકી લોકો તો
હા, તે
એ ના ના
લે ફોન નહીં લે કવ
તમ ફોન પણ નહીં.
એ હું હજી કૂદીને આવું, કૂદીને.
તો ભાઈ હું કવર કાઢી નાલું
તે ફોન તે ફોન નું કવર લાય, તે ફોન નું કવર લાય,
ના ના મા બાપ
અહીં પેલા ફોન આવ્યો, પેલો ફોન આલો બસ.
લે લે ફોન લે.
હાય હાય, તું સૂર્ય કવર લાવ્યો?
એટલે હો લે.
અલે આ તો
સૂર્ય કવર લઈને આવ્યો.
ચીકી પેલી આયો લાયો છો જો મિશી કો બ્લેજી જો કો નથી અંગ્રેજી.
હેલો, ચાલુ ચાલુ ચાલુ
લે ચાલુ કરજો, હું હજી ભૂસકો મારીને આવું.
એ ભાઈ ચાલુ કરી દે લે.
ચાલુ
ઉભો રે, ખીલો બિલો નહીં જોઈ લે. લે
ચાલુ.
આ તો ઉપર આ તો ચાલુ
એ યાર, આ વિડીયો તો તમે શું કર્યું યાર? તું તો યાર ભય જ ના પડ્યો અમુક.
એટલે હાર્દિક,
ચાલુ કર કઈ યાર વિડિયો.
ચાલુ કરે, ઉભો તો થાય યાર.
પેલો આયો આયો
હા, ઉભો થાય.
અલે
આ કાકો કટ બગાડ્યો છે યાર.
અલે તું,
તું યાર કરી યાર
તારે ઉભું રહેવાનું હતું.
અલે હું શેઠ પેલા કણી ભૂસકો મારીને આવ્યો.
યાર એનો હાથ ટુકડો તો ભૂલ.
હા
શેઠ પેલા કણી યાર ભૂસકો મારીને આવ્યો. ચાલુ કરો ને એટલે મને
હા,
અલે પેલા કાકો યાર જોઈ રહ્યા કો
કયો.
કોણ? હા, એ તો આપણે બીવાન નહીં
ઠીક હે.
અલે એ તો ચાલ લેવા વાળા હી, હેડો ને તમે
કહો તો જઈ એ તો કોઈક ચાલ લેવા વાળું આવ્યું છે. હેલો, એ સાઈડ તાર નહીં જોવાનું.
ચાલુ કરો ને એટલે મારે
હવે તો યાર વાગે યાર ભોડા
ઓય ચાલુ કરો ને એટલે આમ કરો ને.
તાર માથા વાગે ઉભા, તાર માથા વાગે. ઓય, આ શું કર, એક ફેટર જે ફાસ્ટ વાળી બિચારા.
હા રાસ્તા છોડી. અરે રે કઈ દે ને કટ ના બગાડો ને હું આ ચૂકલું ચોળી.
ચાલુ ચાલુ ચાલુ. ઓમો યાર, તમે એક ભૂલ કરી.
શું અલે કાળિયા
તો નેરમો બોલવો.
બા બા નેરમાં ના ખાલ લે એક્ટિવા ના. અલ્યા એ તું તો નેરમાં ગાલ.
નેરમો બોલ ગયો.
હા, જો પેલા કોક કરી દો. હઈ એ મળે સાહેબ, બ્રેક જલ્દી લે, જલ્દી લે જલ્દી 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 જલ્દી
એ મર્ડર થાય, મર્ડર થાય લે. એ ઘેર ઘેર જા દે. એ મહિના છે, પોલીસ ને બોલાવી પડે. મહિના જલ્દી તું બે જલ્દી જલ્દી જલ્દી
જલ્દી.
જલ્દી જલ્દી.
તું આવી ગયો તે સારું કર્યું. અમારે એક જણો અમે રીલ્સ ઉતારવા ખૂટતો જ તો તું વચ્ચે મને મળી ગયો તે સારું કર્યું. બોલ. એ એ પણ ચમ કોનું
છોકરા ના જા, છોકરા ના જા. અલે એક મર્ડર થયો. અલે એક જો છોકરા મર્ડર થયો.
ત્રણ જણા હતા, ત્રણ જણા હતા તમે ઘેર છો.
કો અલે અલે એ તો એ તો એ તો અમે રીલ બનાવતા હતા.
તું બે જા ઘેર જા જલ્દી. મર્ડર થયો, મર્ડર. એટલે મર્ડર થયો. એટલે રીલ નહીં બનાવતો. એટલે મર્ડર થયો.
આ આ ઠંડુ લઈને જાઉં દેખો.
એટલે મર્ડર થયો.
એને મંગાવ્યું.
તું જવા દે લે, તો જૂઠું બોલે. મર્ડર થયો.
આ પેલા પેલા નેરે ને પગથિયા હી.
ઓહો ઓહો, ને તઈ તઈ છોકરા હતા.
હા આ આ એને સોડા મંગાવી.
એવું હતું એમ.
હા હા, આ સોડા લઈને જ જાઉં.
એટલે આ મર્ડર, એટલે મેં જોયું, એટલે મર્ડર
હેડો આબુ હેડો. અલે
એટલે મર્ડર થઈ
થયું
આ તો રીલ્સ બનાવીએ છીએ.
ગયું.
એવું હતું એમ. એટલે રીલ બનાવી યાર.
ઓવા હેડો આબુ હેડો
કેવું રીલ નો બિલ એ કેવું વળી
હેડો હેડો તને જોવા
એવું છે લે છોકરો જા દેજે, કઈ અહીંયાની વાત છે.
કેવું આવે?
એવું યા વિડિયો બનાવી આમ ભાઈ આમ આમ ફરક હોય એવું હતું ને. હા એવું બનાવી.
પણ વિડીયો નતો બનાવતો તો પેલો પાસે લાકડી લઈને આવતું.
એ તો એ તો કેમેરા વાળો સાઈડમાં બેઠો હોય છે.
પાછળથી લાકડું મેલ્યું, લાલ ગુમ થઈ ગયું.
તમે.
તમે જોયો નહીં હોય.
એટલે એટલે મર્ડર થઈ ગયું એવું.
અરે
એટલે મર્ડર થયું, કેમેરામેન હતો જ નહીં, ચો હતો આપણે જોઈએ એટલે.
જવા દે.
નતો કોઈ જા જલ્દી લઈ જોઈએ.
એ હેડો, હું તો કહું હેડો બતાવું. હેડો.
પાછું આવજે ભાઈ, પાછું આવ. જો અને મર્ડર નું કે તો આપણે હલવાના જ છીએ એવું લાગે જો ને કે આપડા ભૂકા કાઢી નાખી પોલીસ વાળા હો રાજુભા.
આયો
ના બોલે કોના મર્ડર થયું તું ના બંધ કર તારું.
લે આરે, અલે જવા દે.
જ નહીં હું એક તો વળી મોટા જ નહીં.
પેલા રે બે બે ઓય ઉભી રાખ, ઓય ઉભી રાખ, ઓય ઉભી રાખ. જલ્દી જલ્દી જોઈએ. લે પેલા રે, પેલો રહ્યો.
આ એ વિડિયો બનાવીએ યાર.
એ ઉઠ લે.
એ ઉભું થા લે, ઉઠ અલે ઉભું થા,
હા, ઉઠ ઉઠ. ના એ
લાય
ઉભા રહીને પાણી છાંટો.
ઉભું થજે, ઉભું થા, ઉભું થા કહું, ઉભું થા કહું.
લાશે લાશે. શું શું?
રીલ બનાવો, રીલ બનાવ, ખબર
ઓય ઓય
રીલ રીલ બનાવ.
પડતી નહીં.
ઓય, આવામાં આવા.
હા
અને અરે અરે અરે, ધોકાની પાસે દેવા રહ્યો.
હા રીલ બનાવે, રીલ બનાવે,
ઓય રેલ, ઓય ભાઈ, ઓય કેવું થઈને આવ્યું? કાવ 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 જોઈને દેવામાં આવશે.
મરવાના નાટક કરો.
ખબર ન પડતી ને રીલ બનાવી દે.
આ નેરમાં પડે ખબર તો નહીં પડતી તારે બાપો ખબર તું.
આ રહ્યો, આ મોટો પણ આમાં ખબર પડે.
મોટો આઈ ગયા યાર.
પણ હવે રીલ બનાવી કે હું રીલ બનાવીએ?
લે અમે બીજું ખબર હે, લે તો આપણે ખેતરમાં જઈએ. ના આપણે નેરે પેલું લાઈક.
હવે અમે
અરે કઈ નો એ મોટો તો એને હું પેલું એ ખબર નહીં પડતી.
અલે અરે મોટો પણ ખોટો અલે વાતે ના રહેવાય, સમજ
ઓમો પડે હોય, ઓમો પડે તો
જેટલા મોટા એટલા
પડતી નહીં તને.
પડતો
ખોટા હોય.
અરે એક બીજો હતો. આયો આયો આયો.
અલે હું થયું લે?
અરે હતો બીજો એક તો.
અલે હું થયું?
આયરો આયરો પડતો આયરો.
અરે આયો તો લઈ.
હા ખબર પડતી નહીં રીલ બનાવવાની.
અલે હું થયું?
હા તમારા બાપા એટલે શું રાખ્યું?
અલે હારું લઈને આવ્યો તું કે વિડીયો ઉતારીએ.
એ હું નહીં તમારે બેન આજે વિડીયો ઉતારવાનો તો ખાલી હું ઉતારતો રહું.
ઓહો ઓહો, આ કઈ નેરે લોકેશન હારું આવશે.
આ
સાચું બોલ.
અરે નતો કહેતો જગ્યા યાર, અરે નતો કહેતો.
હારું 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 કહેતું તું. ઓને છોડો, ઓને છોડો,
તને કીધું ભાઈ ઉભા રે ઉભા રે, તને કીધું મેં.
ઓહો ઓહો, કે નેરે લોકેશન હારું આવ પાણી
બે છોડો.
આલા, અરે બે લો પાટી.
આવું ના આપણે.
એટલે આટલા આટલે રીલ બનાવે, હુઈ જવાનું, હુઈ જવાનું નાટક
મોટો મોટો
લે રવા દે હવે, રવા દે.
કરો, હુઈ જવાનું કરો, પેલું આમ ધોકું મેળવવાની વાત કરો.
અને હવે આવા કસમ રીલ બનાવવાની મોય પડે તો હું થવાનું તમારું?
ઘેર ના ઘેર આમ.
આ હારો હારો આ શીખવાડો, ઓને છોડો.
આ શીખવાડે યાર કાકા,
એ હું તો તને લે
તું તું
અમે તો
ઘેર.
તું ઓય ઓય ઓય
ખબર નથી યાર.
હા, બગીચા બગીચા બનાવો તો ચાલે.
આ ટિકટોક ટિકટોક કોક નવું આવ્યું યાર.
એ હેડો લે ઘેર હતી, નીકળો ઘેર.
હેડો.
સમજણ બમજણ પડતી ને રીલ બનાવવા આવી ગયા ઇન્સ્ટામાં.
બદલી લઈને આવી જાય રીલ બનાવવા.
આ તો ઇન્સ્ટાગ્રામ ના બાપુ કહેવાય.
અરે હેડો કાકા, વધારે ના હોય વળી.
રીલ બિલ બનાવવા આબાદ ને એડવાન કરો.
નીકળો, રસ્તા પાવામાં આવી જાય રીલ બનાવવા.
હવે હવે ધીરે ભાઈ રીલ બનાવી બરોબર, પછી પગ લપસે જાય તો નેરમાં ના પડી અંદર.
હેડ ને કીકી હેડ.
ભાઈ મારી જાય કને ખબર પડવાની?
પાછો જો આયો, પાછો આયો, પાછો પાછો.
લે ઓય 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 તું પકડ, તું
ચશ્મા લેવા આવ્યો તો યાર.
ઓય તું ઓય ઓય,
પકડ, ઓય નેરમાં નાખ,
અલે ના, અલે ના,
અલે જતો રહ્યો, લે લે જતો
નેરમાં નાખ તું.
પેલા ટેમ્પો નાખી.
રહ્યો.
ઓય તો તાર ને બોલ નેરમાં
લે ઓય,
ના લેલા તો ચશ્મા.
તો રીલ બનાવે.
ના પગ પગ લપસી જાય, મને જ બીક લાગે.
આપણે નવા આયા તા નહીં લઈએ મસ્ત પછી ઘેર નહીં લઈએ હવે.
હા આપણે હાથ પગ ધોઈ દેવાય.
હાથ પગ જ અહીં હો માથલે કેવી હેલે જો નેની નેની. આ રે આ એ હે
મોટું પાછું આવ્યું કાકા.
અને આ બધા રીલ બિલ બનાવવા ના હોય. દર્શક મિત્રો તમામ પણ કહીએ કે નેરના કિનારે આવી રીતે રીલ રીલ ના બનાવવા ભાઈ, ચોક લપસે જાય પગ તો અંદર જતા રહો, તમે મરી જો કે બીજું થાય કહો.
રાતો રાતો.
એટલે હવે તો સમજાયો છોકરો તો ઘેર જતા રહે, પણ તમે રીલ રીલ બનાવવા ના આવતા આવી જગ્યાએ, સારી જગ્યાએ જજો.